આપણે એવા ઘણા બધા ઉદાહરણ જોઈ ગયા જેમાં આપણે સૌપ્રથમ અણુની રચના જોઈને તેનું નામ આપવાનો પ્રયત્ન કરતા હતા, પરંતુ આ વિડીયોમાં આપણે બીજી રીતે કરીશું. આપણે સૌપ્રથમ નામ જોઈશું અને પછી જોઈશું કે તે અણુની રચના દોરી શકાય કે નહીં. જ્યારે તમે આ પ્રકારના નામને જુઓ ત્યારે તે ખૂબ જ અઘરું લાગે છે, પરંતુ તમે હંમેશા નામના અંતને જુઓ જેથી તમને ખબર પડી શકે કે તે અણુનો આધાર સ્તંભ કયો આવશે. જો તમે આ નામના અંત ભાગમાં જુઓ તો ત્યાં એન છે, ત્યાં કોઈ દ્વિબંધ કે ત્રિબંધ નથી, અહીં બધા જ એક બંધ છે. જો આપણે આ નામના અંત ભાગમાં જોઈએ તો આપણી પાસે હેક્ઝાડેકેન છે. હેક્ઝા એટલે છ અને ડેકેન એટલે દસ. જ્યારે સોળ કાર્બન હોય ત્યારે તેનો પૂર્વક હેક્ઝા છે. માટે અહીં આ હેક્ઝાડેકેનનો અર્થ એ થાય કે આપણી પાસે એક બંધ ધરાવતા સોળ કાર્બન છે. હેક્ઝાડેકેન એટલે એક બંધ ધરાવતા સોળ કાર્બન, કારણ કે સોળ કાર્બન હોય ત્યારે તેનો પૂર્વક હેક્ઝાડેક છે. હવે જો તમે આ નામની આગળ જુઓ તો તેની આગળ સાયક્લો લખેલું છે, જેનો અર્થ એ થાય કે એક બંધ ધરાવતા સોળ કાર્બન વલયમાં છે, એટલે કે તેઓ રિંગમાં છે. તો સૌપ્રથમ આપણે આ ભાગને દોરવાનો પ્રયત્ન કરીશું. સાયક્લોહેક્ઝાડેકેન સોળ કાર્બનને એક જ વલયમાં દોરવા સરળ નથી, પરંતુ આપણે તેનો પ્રયત્ન કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. અત્યાર સુધી આપણે સાત કાર્બન દર્શાવ્યા. આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને આ સોળ. આપણે સોળ કાર્બન અહીં દર્શાવ્યા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. મેં અહીં આ સાયક્લોહેક્ઝાડેકેન વાળો ભાગ દોર્યો. હવે આપણે તેની આગળનો ભાગ વાંચીએ. બે કોમા નવ ડાય આઇસોપ્રોપાઇલ. તેનો અર્થ એ થાય કે મારી પાસે બીજા અને નવમા કાર્બન આગળ આઇસોપ્રોપાઇલ સમૂહ છે. હવે જ્યારે તમે નામ પરથી અણુની રચના દોરો ત્યારે તમે કોઈ પણ યાદચ્છિક કાર્બન પસંદ કરી શકો અને તે કાર્બનથી ક્રમ આપવાનું શરૂ કરી શકો. તો હું અહીં આ કાર્બનથી શરૂઆત કરીશ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. તો હવે આપણે તેની આગળનો જે ભાગ છે બે કોમા નવ ડાય આઇસોપ્રોપાઇલ તેને દર્શાવવાનો પ્રયત્ન કરીએ. તે જણાવે છે કે બીજા અને નવમા કાર્બન આગળ, અહીં આ બીજા અને આ નવમા કાર્બન આગળ આપણી પાસે આઇસોપ્રોપાઇલ સમૂહ છે. ડાય એટલા માટે લખ્યું છે કારણ કે આપણી પાસે અહીં બે કાર્બન આગળ આઇસોપ્રોપાઇલ સમૂહ છે, માટે તમે અહીં ડાય શબ્દને અવગણી શકો. હવે જો તમને યાદ હોય કે ન હોય, પરંતુ આઇસોપ્રોપાઇલ સમૂહ કંઈક આ રીતે દેખાય છે. તે ત્રણ કાર્બન ધરાવે છે, માટે એક, બે, ત્રણ કાર્બન. તે કંઈક આ પ્રમાણે જોડાયેલો હશે અને પછી જ્યારે આઇસોપ્રોપાઇલ સમૂહ હોય ત્યારે વચ્ચેનો કાર્બન એ મુખ્ય આધાર સ્તંભ સાથે જોડાય છે. આઇસોપ્રોપાઇલ હોય, આઇસોબ્યુટાઇલ હોય, પરંતુ તે દરેક વાય આકારના દેખાય છે. હવે આપણી પાસે નવમા કાર્બન આગળ પણ આઇસોપ્રોપાઇલ સમૂહ છે, માટે તે કંઈક આ રીતે દેખાશે. આપણી પાસે અહીં આઇસોપ્રોપાઇલ સમૂહ છે અને તે પણ વાય આકારનો આવે. આમ આપણે આ ભાગ પૂર્ણ કર્યો. હવે આપણે છ ઇથાઇલ દોરીએ. યાદ કરો કે ઈથ એટલે બે કાર્બન, મિથ એટલે એક કાર્બન અને પ્રોપ એટલે ત્રણ કાર્બન. હું અહીં લખીશ પ્રોપ પૂર્વગ એટલે ત્રણ કાર્બન થાય. હવે જો આપણે આઇસોપ્રોપાઇલની વાત કરીએ, આઇસોપ્રોપની વાત કરીએ, તો તેનો આકાર આ પ્રમાણે આવશે અને તેવી જ રીતે અહીં ઈથ પૂર્વગ એટલે બે કાર્બન થાય. આપણી પાસે છ ઇથાઇલ છે, તેનો અર્થ એ થાય કે છઠ્ઠા કાર્બન આગળ ઇથાઇલ સમૂહ છે, માટે આપણે અહીં છઠ્ઠા કાર્બન આગળ બે કાર્બનને દર્શાવીશું અને પછી તે છઠ્ઠા કાર્બન આગળ મુખ્ય આધાર સ્તંભ સાથે જોડાયેલો છે. હવે આપણે આ એક સાયક્લોપેન્ટાઇલની વાત કરીશું. પેન્ટ પૂર્વક હોય તેનો અર્થ પાંચ કાર્બન થાય. અહીં આપણી પાસે સાયક્લો છે એટલે કે પાંચ કાર્બન વલયમાં છે અને તે પહેલા કાર્બન આગળ મુખ્ય આધાર સ્તંભ સાથે જોડાયેલો છે. જો પેન્ટ પૂર્વક હોય તો પાંચ કાર્બન થાય. હું તેને અહીં દોરીશ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ કાર્બન. તે પેન્ટાગોન જેવું લાગે છે, તે પંચકોણ જેવું લાગે છે. આમ અહીં આ સાયક્લોપેન્ટાઇલ સમૂહ છે અને તે આ પ્રથમ કાર્બન સાથે જોડાયેલો છે, માટે હું તેને આ પ્રમાણે દર્શાવીશ. આમ આપણે પૂરું કર્યું. આપણે એક સાયક્લોપેન્ટાઇલ, છ ઇથાઇલ, બે કોમા નવ ડાય આઇસોપ્રોપાઇલ સાયક્લોહેક્ઝાડેકેન દોર્યું. હવે આપણે એક બીજું ઉદાહરણ જોઈએ. આપણે તેને થોડું ઝડપથી કરીશું. અહીં આપણી પાસે ટેટ્રામિથાઇલ ડોડેકેન છે. મુખ્ય આધાર સ્તંભ ડોડેકેન છે. ડો એટલે બે, ડેક એટલે દસ. તેનો અર્થ એ થાય કે આ બાર કાર્બન ધરાવતી એક સાંકળ છે. આપણને સાયક્લો આપવામાં આવ્યું નથી, એટલે કે બાર કાર્બન વલયમાં નથી, તે ફક્ત એક સાંકળમાં છે. આપણે તેને દોરીએ. એક, બે, ત્રણ, ચાર, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર કાર્બન. આપણે તેને ક્રમ આપીએ. તમે અહીં યાદચ્છિક રીતે કોઈ પણ કાર્બનથી ક્રમ આપી શકો, પરંતુ હું અહીંથી આપીશ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. અહીં આ ડોડેકેન છે. આ બધા જ એક બંધ છે. હવે આપણી પાસે ત્રણ છ નવ નવ ટેટ્રામિથાઇલ છે. મિથાઇલ સમૂહ આપણી પાસે અહીં પૂર્વક તરીકે મીથ છે, એટલે કે તે એક કાર્બન ધરાવે છે. આપણને અહીં ત્રણ કોમા છ કોમા નવ કોમા નવ આપ્યું છે, એટલે કે ત્રીજા, છઠ્ઠા અને બે વાર નવમા કાર્બન આગળ આપણી પાસે મિથાઇલ સમૂહ છે. આપણી પાસે કુલ ચાર મિથાઇલ સમૂહ છે. ટેટ્રામિથાઇલનો અર્થ આ થાય. તમે અહીં ટેટ્રા શબ્દને અવગણી શકો. આપણી પાસે ચાર મિથાઇલ સમૂહ છે, ત્રીજા કાર્બન આગળ, છઠ્ઠા કાર્બન આગળ અને બે વાર નવમા કાર્બન આગળ. ત્રીજા કાર્બન આગળ મિથાઇલ સમૂહ માટે એક કાર્બન દર્શાવીએ અને તે આ ડોડેકેન સાથે ત્રીજા કાર્બન આગળ જોડાયેલો છે. તેવી જ રીતે છઠ્ઠા કાર્બન આગળ મિથાઇલ સમૂહ આ પ્રમાણે. હવે નવમા કાર્બન આગળ બે મિથાઇલ સમૂહ છે. એક મિથાઇલ સમૂહ આ પ્રમાણે હશે અને બીજો મિથાઇલ સમૂહ આ પ્રમાણે હશે. આમ આપણે પૂરું કર્યું. અહીં આ ત્રણ છ નવ નવ ટેટ્રામિથાઇલ ડોડેકેન છે. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. એક કોમા ત્રણ બીસ એક કોમા એક ડાયમિથાઇલ ઇથાઇલ સાયક્લોપેન્ટેન. પ્રથમ નજરે જોતા તે અઘરું લાગે છે, પરંતુ આપણે મુખ્ય આધાર સ્તંભથી શરૂઆત કરીએ, જે અહીં સાયક્લોપેન્ટેન છે. સાયક્લોપેન્ટેન એ પાંચ કાર્બન ધરાવતી એક વલય છે. એ પાંચ કાર્બન ધરાવતું એક વલય એટલે કે રિંગ છે, માટે આપણે તેને આ પ્રમાણે દોરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. આમ આ પંચકોણ જેવું થશે. હવે આપણે તેમને ક્રમ આપીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ત્યારબાદ અહીં આપણને આપ્યું છે કે પહેલા અને ત્રીજા કાર્બન આગળ, પહેલા અને આ ત્રીજા કાર્બન આગળ આપણી પાસે આ સમૂહ, આપણી પાસે અહીં આ છે, એટલે કે આપણી પાસે ડાયમિથાઇલ ઇથાઇલ બે વાર છે, જે પહેલા અને ત્રીજા કાર્બન આગળ છે, અને બીસનો અર્થ તે જ થાય કે અહીં આ કૌંસમાં રહેલી બાબત બે વાર છે, માટે તમે બીસને અવગણી શકો. હવે આ બંને કાર્બન આગળ આપણી પાસે એક કોમા એક ડાય મિથાઇલ ઇથાઇલ છે. ડાય મિથાઇલ ઇથાઇલ કેવું દેખાય? તેઓએ અહીં પદ્ધતિસર નામકરણનો ઉપયોગ કર્યો છે, જેમાં ઇથાઇલ.
એ આ સાંકળની બાજુએ આધારસ્તંભ તરીકે છે. ઇથાઇલનો અર્થ બે કાર્બન થાય, માટે હું અહીં ત્રીજા કાર્બન આગળ બે કાર્બન દોરીશ આ પ્રમાણે. તેવી જ રીતે અહીં પહેલા કાર્બન આગળ પણ બે કાર્બન દોરીશ આ પ્રમાણે. મેં અહીં આ ઇથાઇલ ભાગ પૂર્ણ કર્યો. ત્યારબાદ વન કોમા વન ડાયમિથાઇલ. આપણે અહીં આને ક્રમ આપીએ. આ પહેલો કાર્બન, આ બીજો કાર્બન. હવે આપણી પાસે ડાયમિથાઇલ છે. મિથાઇલ એટલે એક કાર્બન. ડાયમિથાઇલનો અર્થ એ થાય કે આપણી પાસે મિથાઇલ સમૂહ બે વાર છે અને તે બંને પહેલા કાર્બન આગળ છે. આપણી પાસે આ બંને પહેલા કાર્બન આગળ બે મિથાઇલ સમૂહ છે, જે એક કાર્બન ધરાવે છે. એક મિથાઇલ સમૂહ આ પ્રમાણે અને બીજો મિથાઇલ સમૂહ આ પ્રમાણે. તે બંને પહેલા કાર્બન સાથે જોડાયેલા છે. અહીં પણ તે જ પ્રમાણે એક મિથાઇલ સમૂહ આ પ્રમાણે અને બીજો મિથાઇલ સમૂહ આ પ્રમાણે, અને હવે તે પહેલા અને ત્રીજા કાર્બન સાથે જોડાયેલું છે, જે કંઈક આ પ્રમાણે આવશે આ રીતે. આમ તમે પૂર્ણ કર્યું. હવે જો તમે અહીં પદ્ધતિસર નામનો ઉપયોગ કરવાને બદલે સામાન્ય નામનો ઉપયોગ કરો તો તે ડાય મિથાઇલ ઇથાઇલની જગ્યાએ આ પ્રમાણે આવે. તમારી પાસે અહીં એક, બે, ત્રણ અને ચાર કાર્બન છે. ચાર કાર્બન એટલે બ્યુટાઇલ સમૂહ, અને આ પહેલા કાર્બન આગળ બાકીના ત્રણ કાર્બન શાખા રૂપે જોડાયેલા છે, માટે તે તૃતીયક બ્યુટાઇલ થશે, એટલે કે ટર્ટ બ્યુટાઇલ. તેનું સામાન્ય નામ આ પ્રમાણે લખી શકાય, એક કોમા ત્રણ. આપણી પાસે અહીં દ્વિતીયક બ્યુટાઇલ બે વાર છે, એટલે કે ડાય દ્વિતીયક અથવા ટર્ટ. લોકો ટર્ટની જગ્યાએ ઘણી વખત ટી પણ લખે છે. આપણી પાસે અહીં તૃતીયક બ્યુટાઇલ સમૂહ બે વાર છે, માટે ડાય તૃતીયક અથવા ટર્ટ, અથવા તેની જગ્યાએ ટી પણ લખી શકાય, તૃતીયક બ્યુટાઇલ સાયક્લોપેન્ટેન. સાયક્લોપેન્ટેન આ તેનું સામાન્ય નામ થશે.